ઓહો, વાહ ભાઈ વાહ હો. આ ડોહા ખરા ને મરતા જ્યાં પણ એક કોમ હારું કરતા જશે. આ હેઠા તો આ તોબા ગાલીને જ્યાં છે ને, કે ઓ ઉનાળો આવ્યો નહીં કા બગાની લહેર પડી નહીં. હું તો કહું છું આ એકરમાં જેવા હેઠા ઓબા ગાલ્યા ને એવા બધા હેતરોના હેઠા ઓબા ગાલ્યા હોત ને તો બસ ઉનાળો યા શાંતિથી પંખાના વાયરે ઊંઘી રહેવાનું જ હતું, મજા આવી જતી હો. પોર તો એવા ઓબા ઉતર્યા, એવા ઓબા ઉતર્યા, તમે જોવો તો યા હગે વાલે મોકલાયા, હાડુના મોકલાયા, હાળીની મોકલાયા, ભાઈ બંધના ઈકણીઓ કેરીઓ મોકલાઈ અને વધીને એ બારે બાર વેચી મારી બજારમાં તે ઘણો રૂપિયો આવ્યો અને છોકરોએ ખાધી એ તો નફાની. હું તો કહું છું ના હોય ને તો યાર તમે બધા ઓબા વાપવાનું રાખો તો તમારા છોકરાને મજા આવે. પોર પાછું ઓછામાં પૂરું ખરું ને વાવાઝોડું નડી ગયું. બે ચાર વખત વાવાઝોડું આવ્યું ને તો એ કેરીઓ તો જરી જતી અને મારા ઓછો રોડ ઉપર છે ને કે આ ગામનો છોકરો ખરો ને ગુદામાં મરચું મેઠું લઈને આવે છે અને પછી વચ્ચે પાડી અને પાછા ચટણી બનાવીને ખોય છે. એટલે પોર ઓબા ટેટ્યા નતા ને એમાં લાભ લઈ ગયો તો રસ્તા ઉપર ખરો કે પાછો આવતા જતા ગમે તેનું મન બગડે. આજ તો ના હોય ને તો પિક્ચર ક્યાંથી નક્કી કરીને જ આવે છે. ઓબાને ખરા ને કોટા જેટી દેવા છે, કોટા મોય ઉપર ચીડીએ ના ચડે ને એવું કરીને મેળવું છે. અને ના હોય ને તો ખાટલો વાઈટ લાવી દેવો છે. એટલે આખો ઉનાળો ખરો ને ઓબાની વાર રહે અને ઓબાનું ધ્યાન રહે અને ભરપૂર કેરીઓ પાકે એવું કરવું છે. પણ આ ઓબા આયા ને અમુક ચિંતા રે પગારે લહેર પડી જશે. એના હોય તો ચાર કોટા કાપ્યા જઈએ, પેલા વાતો તો પછી કરીશું. અને આમ તો ખરા ને ગામમાં બીજા હાલ તો કોઈ મોન હાલતા નહીં, પણ ઓબાની કેરીઓ આવે ને એટલે તો આગેવાન આવે, સરપંચ આવે, બીજા મેલ્લાના બધા આવે કે બગા બગા એક બે કેરી હાલ કે મજા આવે છે કે. અને મારા ઓબાની કેરી ખરી ને હાકર જેવી છે પાકા, એટલે તો વાત જ થાય એવી નહીં. આજે ખરું ને ખરા મનથી ઓબો બરોબર નો જેટી જ દેવો છે. અને હમણાં ભલે 2-3 મહિના હોય પડ્યું રહેવું પડે ને તો પડ્યું રહેવું છે, પણ આ વખત ઓબા ખરા ને જબરા આયા છે ને મોરે જબરો આવ્યો છે. એવી પક્કબી છે, એવી પક્કબી છે ને એ જિંદગી લહેર પડી જાય.
આ હોજે ગોપાલજીને કહેતા હતા કે શંભુભાઈ તમારે તો વબા ડોહા વાઈન ગયા છે તે જબર મજા આવે છે. તે ના હોય તો લાય આજ તો જવા દે, ઓટો મારતો આવું અને ના હોય ને તો કોટા બોટા જેકતો આવું. ન કહું છે હું વારો આપણો છે. ઓસામપુરું પાછું રોડ રોડ ઉપર વબા છે, તે આવતો ને જતો છોકરો પાછો ભજવાળ કરે છે. પોરે પેલા ભગલાનો વારો હતો તે છોકરો તે ખાધી એ ખાધી વાવાઝોડું નડ્યું હતું તે વાવાઝોડામાં બધા ઓબા સાપ ધરી ગયા હતા. અને ભગવાનના પ્રતાપે હું આપણો વારો છે. એ ભગવાન થોડી દયા રાખજે, પાછો પોરના જેવું ના કરતો, નકા મુયા ખરો ને એના જેવું થા મારા. લાય જતો મારે હેડ.
ઘેરથી બે દોયડીઓ લાવ્યો હોત ને તો કોમ કર્યું તું, નકર પાછું શું છે, આ રીતના મેલી ગયો ને તો પાછા બધા છોકરો અધર ચડી જશે. અને છોકરો તો છોકરો, અમાર તો ગામનો ગયડા રહ્યા ને એ ઓછા નહીં કોઈ.
ઓ બગા, શું કરો ભાઈ?
આય ભાઈ આય શંભુ આય. આ હું કરું છું નહીં દેખાતું તને? મોતિયા આયા છે ઓબા જેઠું શું દેખાતું નહીં?
બગા દોઢું બોલશો ને ભાઈ, અમન બધું દેખાય છે.
સમજો તો તને દેખાય છે તો પૂછે છે હું લેવા?
ભૂલી ગયા?
અમે કોઈ તારા જેમ નવરા નહીં. મારા ખરા હું ભૂલી ગયા.
ભૂલી ગયા કહું? પોર વારો તમારો તો મારો વારો શું ઓબાનો છે.
હનો વારો, હનો વારો છે ને વારો કાયમથી હું રાખું છું ને હું આ કોટા જેઠું છું ને હું બધું હાચવું છું કે
અલ્યા આપણો ડોહાઈ વેચાલેલા નહીં તો એક વાર તારા રાખવાના.
હું વેચાયેલું છે? ના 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 ના, એ વાત જ કરશો નહીં. આ ખરો ડોહાઈ આ હેતર મને આલેલું છે, પેલું હેતર તને આલેલું છે.
દોઢું બોલશો નહીં.
એ હેતરમાં ઓબા ના હોય તો હું શું કરું? આ મારા શેઠા ઓબા છે તો ઓબા હું જ રાખ્યો, એમાં કોઈ નવાઈ છે?
જમીન તો હો તારા ભાગમાં આવી, પણ ડોહાઈ વેચાલેલા નહીં વારા કે એક વાર બગા તારા રાખવાના અને એક વાર શંભુ તારા રાખવાના.
આ તે વારોની તમે છો ના પડી પોર પોર તને છે એ ખબર નહીં કે પોર વાવાઝોડું આવ્યું હતું તો ઓબા આખા જળી ગયા હતા. ઓબા મી કઈ કેરી ખાધી હતી મી?
એટલે વાવાઝોડું હું લાયો?
અરે તું લાયો હોય કે ના લાયો, મારા ભાગમાં એકેય કેરી આવી નહીં.
કેવી વાત કરી છે તું?
હું ઓબા હું જ રાખ્યો. જો તને કહી દઉં, આ હારા ઓબા પાડી અને તમે વૈકણ ઇનામ નહીં આયા.
બગા હારા નહીં, દર વર્ષે હારા જ હોય છે.
બીજી બધી વાત કરજે, એક ટાઈમ રોટલા ખાવા તો ખાવા ખાઈ જજે શંભુ, બાકી ખરો ને ઓબોની વાત નહીં કરવાની, કેરીઓની વાત નહીં કરવાની.
બગા ધક્કો મેલશો નહીં, નકા કેરીઓ નહીં કઈ એક જેમ કેરીમાંની ગોટલો નીકળશે ને એમ નીકળી જહો. બગા આ શંભુ છે શંભુ, રીઝને તો રાજ કરાવે અને રૂઠાને તો કેદોન મેદોન કરે.
એટલે આ ભગો છે ભગો, ખબર પડી?
કે
હા, કોઈ બંગડીઓ નહીં પહેરી મી, શું કરવું છે તારે?
બંગડીની વાત જવા દે લે.
ઓબોની વાત ના કરતો. બધી બીજી એ કોટા હાથ લગાવે ને,
એ નાખ્યા હેઠ તો બગા હું ખરો ને કોટા મારા જેઠ્યો, તારો કોટો મારા જોવતો નહીં.
એ આ કોટા હાથ ચમ લગાવ્યો, હાથ ચમ લગાવ્યો? ખબર તો છે તને, ખબર તો છે કે પોર મને નુકસાન પડ્યું તું.
મારો અલ્યા વારો મારો છે.
હું ઓબો એકર આયો ને તો કોક નવું થઈ જાય. આ કોળી જોઈ છે?
કેવું કરે?
એક જ કોળી બોડામાં મેલે તો બોડાના બે ભાગ થઈ જાવ.
લે મેલ મેલ મેલ.
અમુ ઓબો ઓલે તને આટલો વખત જતો કરું છું, બાકી આ હેતરમાં પગ ના મેલતો.
કાયદેસરના ઓબાનો વારો મારો જ છે અને ઓબાની કેરીઓ તો હું જ થયો. આવજો ખબર પડે.
હું જોઉં છું તું જેવો કેરીઓ ખોય છે ને તે રીતે આવું તો ઓબો તારી બાયડી શીખવાડા રીતે શીખતો ના ને એ રીતે આવતો ના હોય કર્યો, નકર જતો.
બાયડીનું નામ ના લેતો.
હું ભૂલી ગયો કે મારો ભાઈ હતો.
ઓમાં હું ખરો ને ચાલો તને કાઢી નાખેલો છે.
તું હું કાઢી નાખતો જી, મી તને કાઢી નાખ્યો છે.
અને ગોમમાં ખરા ને ગોમમાં તારું શું આવતું નહીં કોઈના આગળ, એટલા મારા હમો આવે છે.
આખા ગામમાં ભગાની ધાક છે. ભગો પાછી કીધો ને એટલે વાત પટી જાય, કોઈની તાક અને તું ખરો ને મારો ભાઈ છે એટલે તને જતો કરું છું, નકર બીજો હોય ને તો ઓબા ને તથી ગહેરા કરતો કરતો ઘેર જાય.
ઘાક તું જા વચ્ચે જા. ભાઈ અલ્યા ગામમાં દુશ્મન મોટા મોટો હોય ને તું જ છે મારો ભાઈ.
તું ખરો પછી નીકળવા કર, નકર મેલો ટચકો તો જુદો થઈ ગયો હમણાં.
નહીં ભાઈ, નીકળેલો જ છું. આયા હોય
એ શંભુભાઈ, હાનો બખારો કરો અરે.
અલ્યા બાબા પોરીનો વારો હતો,
ગોપાલજી તમે આગા થજો, આગા થજો.
એ
તું જતો રહે નકર એકી દાંતેડા પોઢું ભૂઈ પડ્યું હશે.
શંભુભાઈ બંધ થઈ જાઓ.
જો આ જો આગા થજો, તમે જરા આગા રહેજો.
એ
લેજે મેલજે, લેજે, ના ના મેલજે, મેલજે, તું મેલજે, આગળ
બોલતા નહીં એટલે નેનો છે એટલે જવા દઉં છું.
એ
રહેજો.
ગોપાલજી આખારા વસી તમે
બચી નહીં હોભરો પેલા મારી વાત.
તાણે
ગોપાલજી આ તો તમે આયા ને એટલે આટલો પાવર કરવા માંડ્યું, નકર દોત પાડી નાખો જ હું હમણાં.
પોર બાબા એને આલ્યા તા, હું વારો મારો છે, કોટા ચટવા આયા છી.
અલે
મારી વાત સાંભળો ગોપાલજી, પોર વાવાઝોડું આવ્યું તું કે નતું આવ્યું જબરદસ્ત?
આઈ આઈ
ઓબાની એક કેરી રહી હતી અને ગામનો છોકરો બધા લઈ જતો કે ના લઈ જતો?
એટલે તો હું કરું વાવાઝોડું આવા તો?
આ તો ખરા ને ગઈ રાખી છે, ગઈ બગલો કમાઈ રહ્યો છે, બગલો કમાઈ જાય છે. ગોપાલદા આ બીજું કશું નહીં, આયા ખરા ને આ ઓબાનો મોલ પાડી ગયા છે અને આવડી આવડી કેરીઓ થઈ છે ને એટલે લાલચમાં આવી ગયા છે. ઓય ઓબાની કેરીઓ ખાવા.
અલે પણ શરમ જેવું છે તમારો, ગોબદથી લડો છો અને ગોમમાં વાતો થોય ખાલી ખોટી.
હું લડાઈઓ નહીં કરતો, હું આ તો કોણ
એટલે મોર આયો, હું મોર આયો, મારો વારો છે. આટલા વર્ષ તું રાખ્યા છે કે લે?
આટલા વાર હું રાખ્યા એટલે થઈ ગયું. જા એક કેરી નહીં મળે.
તાણે કેમ નહીં મળે એટલે?
આ જેમ આ ઓબાની જેમ કોટા જેટતો હતો ને એમ તને જેટી નાખ્યો નાહી જાને કમળ.
હા તો લે જોઠો. ગોપાલજી જોવા કા બોલે છે? આ તો હું બાબાનું થળિયું છે, જેઠવાનું કી છે.
એ ભગા જો,
ઓબાનું થર્યું નહીં, તું તો હલકાયા બાવળિયાનું થર્યું છે, હલકાયા બાવળિયાનું.
કોક સમજાવો, કોક સમજાવો,
એ ભગલા
અરે અમદાવાદ વાળી જઈ ઉપર
નકા ભૂલી ગયો મારો ભાઈ છે, ભૂલી ગયો.
મારી વાતો પર. શંભુભાઈ તમે ના હોય તો હાલ્યા ઘેર જતા રહે તો ઠંડો પારું હું.
ઘેર છો જવું
ઓબા તો તું ભૂલી જ જજે. અત્યાર સુધી તો ખરો ને શંભુડા અડધો ભાગે મોકલાતો તો,
ચાણે આલ્યો અડધો ભાગ બતાવો, ચાણે આલ્યો એટલે મને કેરીઓમાં
કેમ નહીં હાલ્યો? મન કેરીઓ ના મોકલાતો? હા વાવાઝોડું આવે તો મને જ મોકલા, હું બજારમાંથી લઈને આલું ને. નેકળવાથી નેકળ નેકળ પેટ ઉપર મેળો તો પેટ પેટ ફૂટી જાય તારું હમણાં. હવે
સમજાવો લે કોક
જો બગા,
કશું નહીં મળે.
સમજાવો.
અત્યાર સુધી હાલતો તો ને અમુક કશું નહીં મળે.
એ બગા,
નીકળવાથી જા, હાલ હાલ ખાવું જા જા જા, જે
જોઉં છું કેરીઓ ખો તાણે તમે
શંભુભાઈ તમે ના જોજો હાલ.
પોતરું ફોડવું હોય ને ફોડી નાખજે જા.
એ મારી વાત પર તું દોઢું બોલું જો,
એ એ એ ગોપાલદા તમે એના વાળા છો, મને બધી ખબર પડે છે.
એના વાળો નહીં લે.
નીકળવા કરો હાલો બધા હેલો.
એ કપાનો મેં
પછી ને અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં, એકાદાનું જુદું થઈ જવાથી નીકળવા કરવા નકર.
અલ્યા દોઢામાં દોઢું તું જ છું, તું જાખા ગોમમાં
હેડ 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 જે રંગ કરતા ઘેર જઈને પંચાયત કરજે. તારી ઓબા ના આવતા હોય કણી એક.
પંચાયત નહીં લે તો સોરાવા આવ્યો એટલે પંચાયત.
અરે કોઈ જરૂર નહીં તારે થોડા પર નીકળવાથી. જા
અરે દોઢા એક નંબર છે લે, તું એક નંબર.
આમાં ખરો ને આ ગામમાં કાઢી નાખેલો નહીં તમને.
જા જા, હું ખરાબ કાઢી નાખેલો તું, કોઈની
અરે
આ ભૈયાનો નહીં તો બીજો નવું થાય.
એક ઓબાની કેરી નહીં મળે.
ઓફર ઘેર આવો અને કાલ હવારે કંટ્રાક્ટર લાવી અને ઓબા કઢાઈ નાખાવ. ખો કેરો સેવા ખો છો, આવો ઘેર ખબર પાડું હણો.
ઘેર જ આવ્યો થોડોક, ના ના થોડોક પાકિસ્તાન ના ગયો અને હું જોઉં છું ચિયો કંટરાટી હોય ખાલી કોળી તો અડાડી દો, બધા હોય પડ્યા નથી કે નહીં?
એ તો એવો લાયો તારા હોમાં પડે એવો જ લાયો કંટ્રાક્ટર.
અરે તાકાત હોય ઓ લઈને આવજે તા.
કાઢી નખાવું,
જા જો ફૂટવું હોય ફૂટી જજે.
અલ્યા તને મોને તો હું તું નીકળ્યો હું.
એક વાબો ના રવા દઉં.
જવું છે રોણેપથી જવું છે ઘેર? આદા દાદા ઘેર જવું છે?
ગોપાલજી હળો એના વાદે આબાના ઘેરીને
હે આદા દાદા ઘેર દો, દેખડી દો.
જો મારો બાબા કોઈ લેવું ખાવું કોઈ નહીં, પણ
આ તો નીકળવાનું કર કે તારું કા પંચાયત કરવા આવ્યું છે? તારા ઓબમ કોઈ લેવા દેવા ના હોય તો હે નથી.
આ તો તને કીધું.
હારા તું તાર ઘરની પંચાયત કર.
હા જઉં છું.
અને જો ઓબાનું નામ લીધું ને તો પગલા જેવો ભૂંડો બીજો કોઈ નહીં, કોઈને એક કેરીએ નહીં વળે.
ના ના
બગલા, જો અમુક કેરીઓ મને રાહ નીકળે ને એમ રાહ ના કાઢી નાખું ને મારો નોમ જંભુ નહીં. આવો ઘેર
અરે કે રાહ નીકળ્યા પછી જે ગોટલો વધારે ને એ ગોટલો તારા ફોટામાં ના મેલું તો મારું નામ પગો પાછી નહીં લે, પગો પાછી નહીં.
આવજો, કે આવો ઘેર, આવો આવો આવો.
અરે ભગલા, તમે બે ભાઈ લડ્યા હોય ને, પણ આ ગોપાલજીના હોમાં પડ્યા હોય ને, પણ ધ્યાન રાખજો, રજા તમને ના કાઢી ના જોચ્યું નહીં.
ગોપાલિયા ધોત્યું નવું લાજા પછી ગામની પંચાયત કરવા આવજે. અને જો આ ઓબા અલી મેં લમણો કર્યો તો પગો ઉપર હાથા નહીં દો. નીકળવાનું કરો, નીકળો.
આ તો હું હેદ રાખે હેદ.
ઓ ભિખારીઓ, હારી કેરીઓ ભાળી નહીં, હારો મોર ભાળ્યો નહીં કે ભગાના પહેન આયા નહીં, બીજું કશું નહીં. આ લાલો તાકી ગયા છે, આ લોકોની શીખવણી થયા છે. નહીં હાલવી કોઈને એક કેરીએ નહીં હાલવી. આવો આવો, જેવા કેરીઓ ખાવા આવો બધા.
કરવાનું હું કરવાનું? ઓની લોકઈઓ નહીં મટી, ઓની લોકઈઓ નહીં મટી. હું કરવાનું? જે આવે છે એના હોમો પડે છે. એટલે પોર એનો વારો હતો તે હું લગીરે બોલ્યો નતો અને હું મોર હારો ભરી જતો કોટા જટવા આવી જશે. હું કરવાનું? ગોમમાં કોક કહેવા આવે તો ગોમના હોમા હોમા આવી. મારે કરવાનું હું એવો કંટાળો છું. અરે મને કેરીઓ નહીં ખાવા દે.
ઓહો શંભુજી,
ઓહો ચલો ભાઈ તો વાત છે.
શેમાં હાથમાં દાંતેરું લઈને શેમ મારા મારા કરતા ઉપડ્યા હો?
હું કરા રહ્યો ને પેલો આ કાયો ગામમાં અમારો ભાઈ બગલો
હું થયું પણ થયું, હું ટાઢા પર કે પણ આમ
ટાઢા નહીં અત્યારમાં.
જોને ઊનું પાણી પીને આવ્યો એમ કરો છો છો.
પેલા ભાઈ અત્યારમાં ખેતરમાં જતો પેલા
મરચું તો નહીં ખાધું ને તારમાં?
મરચું નહીં ખાધું. મારી વાત તો હભળો. અમારો બગલો ખરો ને
આમાં આખા ગામમાં ખબર છે તમારો ભાઈ ભગલો છે.
એક નંબરનો કાઢી નાખેલો નહીં.
મારા ના કહેવાય કાઢી નાખેલો, તમારે બેના હું લોચા હોય? લોકોની પંચાયત મારા ના કરાય કે?
મારી વાત હોભળો. ઓબા રહ્યા ને મારા પેલા ખેતરમાં નેસાળા લાઈન રહી, એ ડોહો જીવતા હતા તાણે તમે જ વેચ્યા લેતા કે
હા, વેચ્યા લેતા અમુ શું છે?
ઊણ વારો મારો છે અને કોટા જેટવા એ જતા રેલા અને કે ભાજી નાખો, બોડું તોડી નાખો.
એટલે અમુ અબા મોર આવ્યો છે એટલે ફૂલીને ફરતા છો.
હા એવું કરે છે. આમ મારી વાત સાંભળો. એ કીધું કે પોર વાવાઝોડું ને વરસાદ આવ્યો તો કે મોર જરી ગયો, એમાં મારો વાંક ખરો કોઈ?
અમુ તારા કરમ ફૂટી ગયેલા હોય એમાં તું શું કર્યું?
અને ઓછામાં પૂરું પેલા ગોપાલજી અમે બે જણા બખાડો કરતા હતા કે એ ગોપાલજી આ ગોપાલજી ના અડસેલો મેલ્યો.
શંભુ, આ ઓબો ખરો ને વેરી હોય નક્કી છે હો.
હું તો નક્કી કર્યું છે, ના હોય તો કઢાઈ ન ખાવું.
આ તમારા બાપો ઓબા વાઈ જાય ને ત્યાં હારું છે, તમે કેરીઓ ખાવા તો લોકોના ડોહા બાવળિયા વાઈ જાય છે તે અત્યારે ખરા ને હુરે ખાતા નહીં.
હાચી વાત છે તમારી, પણ એને ના સમજ પડે. ઓર એના વારો હતો તે હું જોવાય નતો જો, અને હું મારો વારો આવ્યો છે, કોટા જટા મંડાઈ ગયેલા, કોળી લઈને હોમા આયા.
અમે એવું તો ના જ થાય કે પાછો હમો આવ્યો એ કેરીઓ જ હતી.
તાણી તાણી અને મને કે જોઉં છું કેરીઓ સેવા ખોતા, એટલે આ મકો વારો મારો છે.
આમ પણ હજી તો મોર જ આવે છે, કોઈ કેરીઓ નહીં થઈ રીતે લડવા માંડ્યા છે બે જણ.
હા શનાભાઈ, મારી ગણતરી છે વેતી કાપા રોડ ઉપર ઓબાસી એટલે ભજવાળ કરી હું કે કોટા બોટા જેટીન કમ્પ્લીટ રાખું.
આમાં 12 મહિને વારો આવતો તો હું પાણી ન હોય તો હું તારો આવ્યો, એમાં શા માથાકૂટ કરવાની આવે છે?
અને તમારા હાથે જ વેચાલેલા છે કે ઓબા?
અમે વેચ ચલ્યા તો હું કોઈ અબો ઝેરો બાબુ
એમ નહીં કેતો તમે બે શબ્દો ના કહો.
વેચ ચલ્યા કોઈ મેં ભૂલ કરી?
શનાજી, તમે વેચાલે ને ભૂલ નહીં કરે, તમે સારું જ કર્યું છે, પણ તમે ના કહી શકો બે શબ્દો એમ કહું છું.
આમાં બામણ તો પૈણા આવે, કોઈ ઘર તલબા ના આવે.
તમારી લાખ રૂપિયાની વાત છે, પણ તમે કહો બે શબ્દો તો બકલા આવું તો દોઢું તો ના બોલાય. એક વર્ષ તું રાખ, એક વર્ષ એ રાખ, એવું તો કહી શકો કે.
કઈ એકું ખરો પણ ગોડા માણસને સમજાવો ને એટલે માથામાં દુખાવો છે શંભુ. એ છે ને તારો ભાઈ એક નંબરનું ડફણું છે, ગામમાં તો નરસ છે નરસ, આમાં તને નરસ. અમે શી રીતના સમજાવો કે?
અને કોમમાં પોકી વળતા નહીં ને એટલા મારા હોમાં ગમે તે ગમે તે બોનો કરી.
મને તો એવું લાગે છે શંભુ, આ કેરીઓ પાકતા પાકતા તમારા બેનો રાહ નીકળી જ હો.
આ એ જો હું તો છોડવાનો નહીં આ વખત, તમે હેડો ના હોય તો અને કહો.
આમાં હકનું હોય તો આલી તો જવું જ પડે કે.
હા એમ કઉ છું, પણ તમે તમારા મનથી વિચાર કરો, ઊણ વારો મારો નહીં, પોર ઈનો હતો, ઊણ વારો મારો ના આવે.
વાત સાચી કરી પણ માણસ જો સમજે ને તો બરોબર છે, ન કે બસ છના ભગત નું ખરું મગજ ગરમ થાય ને તો પછી મારી વાત કોઈ માને ના ને તો હું પણજાયા વગર રહેતો નહીં શંભુ. જો પછી એમ ના કીધું કે મારા ભાઈને બે લાફા છે મેલે.
તાર પણ જાવજો, તમારે ભાગવો તો ભાજી નાખજો વ્યવહારમાં.
હા, બાકી હું પંચાયત કરું બરોબર છે, પણ મારું પંચાયત નું મૌન રહેવું જોવે.
હું કોઈ બોલું તો કહેજો, તમારે જે છે એ વ્યવહારનું કહેવાનું.
હું ઈકન આવું તો ખરો, વેચ ચાલુ એ ખરો, અને ઓબાની કેરીઓ પાક એટલે બે જણ હમિયોમાં ગોટલા શું હો.
હા,
ચનો ભગત તો હમા ટોકરી વગાડે તો મારે શું કહેવાનું?
આજ સુધી હું તમારા માટે હું રાખ્યું છે, રાખ્યું છે હું
નહીં રાખ્યું પણ સમજાવણ શંભુ. એટલે આ વાત ખરો, ગોડો માણસ છે પાછો.
એના માટે ગોડા હંગાતી તમારા થવું પડશે.
હું ગોડો થવ ખરો પણ ખરા ને ભાગ તો હલાવરાવું પણ મણ જેવી મોકલાવજો પાછા.
હા હા, આજ સુધી કદી તમને પાળી ના નહીં, આ વખત બે મણ મોકલાવું ભાઈ.
ચિંતા કરશો ને તમારા કેરીઓ તમારા ભાગની મરી જશે.
એના ભાઈ ભાગની વાત નહીં, આખો વારો જ મારો છે. આ તો તમને આલું, બાકી હું એને તારો તો ગોટલો એને આલું, એનો હક ખરો આ ઊણ વારામાં.
આમ તો શંભુ તમારો ડોહો કઈ જો હોય ને, વારા વેચીને જો હોય ને, તો વારો આવતો હોય તો ભગલાને ખરું ને બોર્ડ ના બોલાય, તને વાલી દેવા પરું બાબા.
હા, અને તમે આયા તથા ઈકન તમે હતા નો જીવતા હતા તાણે તમે.
હા ના, તમારા ડોહાએ કીધું તું કે જે દારા વેચો એ દારા ભાગ આલી દેજો. શંભુ વેચો તો શંભુ આલી દે, ભગો વેચે તો ભગો આલી દે.
હા તો તાણે એરિયા જ કરવાનું હતા.
પણ આમાં કેરીઓની તો ચોખવટ એમ તમારા ડોહાઈ જે કર્યું એ ખરી.
ચોખવટ તો એવું તમે હતા ને યાર, કેમ ભૂલી ગયા હતા કે એક વાર તારા રાખવાના અને એક વાર બગલો રાખશે.
કશો ચિંતા કરશો બધું બધું થા, વચલો રસ્તો નીકળે. ગમે તે વાત હોય ને બેઠ્યા પછી કોઈક રસ્તો નીકળે. શંભુ
કશું વાંધો નહીં, હેળો તમે એમાં તો તમને બોલાવા આવ્યો છું.
અત્યારના સમયમાં ખરું ને, સીધું લાકડું હોય ને એ પેલું કપાય, લોળાને લોળું કાપે અને ગેસને ગેસ કાપે. એમ ભગા અત્યારે કાચા પોતા મંદારિયામાં મજા નહીં. અત્યારે ખરા ને જેવા માણસો હોય ને એવા થવું પડશે, તાણે મેળવશે.
ભગા કેમ સવાણામાં તૂટી ગયા છો?
એટલે છના કાકા, તમારો કહેવાનો મતલબ શું છે?
એટલે આ કોરું હું કરાવું છું બાણ ફરવા?
હા, બે ડફણો ખરો ને હમણાંથી બહુ નળે છે, એટલે વિચાર એવો છે કે સીધો થળિયામાં ટસકો મેલી ભોંય નાખવો છે.
વવર રાખજે, ડફણું ઉપર ના પડે પાછું.
ભગા પાથી ઉપર ડફણો પડે ને તો વાત ભૂલી જવાની સપનો.
ના ગોડો માણસ હોય ને નેતે બહેન કાતો તો ડફણું ઉપર એ પડે.
આ ભગો ખરો ને એવો ગોડો માણસ નહીં, ભગો બુદ્ધિશાળી છે.
શાની બુદ્ધિ આવી જાય?
હા, ચાલની નહીં મારા પા બુદ્ધિ.
બુદ્ધિ હોત તો આ ડખા ના કરત.
હું કોઈ ડખા કરતો નહીં, હોમાંથી ડખા આવું છું ને એટલે જ આ કોળીઓ હલાવું છું. શનાભાઈ, હોભળ્યું?
વધાર ના હારું બગા, વધાર ના હારું. હા,
પેલું કહેવત નહીં કે પેલું એરું હોય ને સુખ શાંતિ જતું હોય ને તો એને જવા દેવું પડે, એને સંછેડાય નહીં.
એટલે તું ખણસિત્ર હ
ને હું ખંડચિત્રાથી જેલો છું. હવે હજુ
વર રાખજે, ખણસિત્રાને પકડવા વાળો બાજુ હોય પાછો લટકી રે લઈને જા તો.
જેટલું વાંધો નહીં, અને જેટલું પાણી સ્થિર હોય ને એટલે એવું ના સમજવાનું હોય. એ પાણી બહુ ઊંડું હોય, બહુ ઊંડું, અને ઉલાળા મારતું પાણી હોય ને એ સારું.
અત્યારે તરીએ જઈને પાછા આવે છે બધા ખબર છે ને?
એ પાણીમાં તળિયે જઈને પાછા આવે બીજા, બાકી આ ભગો નહીં. ઓવે
વર રાખજો, હું કઈ દે એવો કાર પડશે તો પોણીએ
જો
છના કાકા, તમારી તલવાર વાળા કરીએ મારા ગળા ઉપર છે ભાઈ અટકી જાય છે.
આ દોઢા તારી બોલી છે.
તો બોડું હુકા નમાયેલું રાખે છે, પેલું બોડું તારું કપા.
નમાને હવને ગમા ના નમાને એ પેલો જાય.
હા
ઓવે
બગા વધાર ના હારું, વધાર ના હારું. હા,
હું કશું વધારે દોડૈયો નહીં કરતો, જોરઈ ના બધા કર્યો હળિયો કરવા આવું છે.
હું હળિયો કરી, હું હળિયો કરી.
એ પૂછો પૂછો, તમે લઈને આયા છે ને.
એટલે હળિયો શું?
ઓવા
અલ્યા હળિયો છે
હળિયો નહીં, તમે દોઢા હેડ્યા છો ને એમાં આવું છે બધા.
શના કાકા, હું દોઢો નહીં હેડ્યો, મારો કહેવાનો મતલબ સમજી લ્યો તમે. પોર વાવાઝોડું આવ્યું તું કે નતો મને એટલું કહો ખાલી. આવ્યું તું કે?
એટલે આપણા ગામમાં એકલું નતું આવ્યું, બધા આવ્યું તું.
હા, આવ્યું તું કે નતું આવ્યું? તમારા ઘેર મી વરહો વરહ કટ્ટુ કટ્ટુ કેરીઓ પકડતો, તમારે
પાછી મોકલાઈ દઉં.
કિલો દાલી હતી કે નથી આલી? એ ચમચમ કિલો મોકલાઈ.
હા,
હા, ઓબાને કઈ કઈ કેરી નથી વધી તાણે કિલો મોકલાઈ કે
એટલે હું શું કરું એમાં?
એટલે વાવાઝોડું શંભુને મોકલાય તું?
તાણે
શંભુડાઈ મોકલાયો.
શંભુ લાવ્યો તો
પોર ઓબાની મી કઈ કેરી નહીં પાડી તે હું ઓબા હું રાખ્યો અને પોર એને લેવા હોય તો હું આલી દે, હું જો ના
ભગા
નહીં, તારા કર્મમાં હોય તો બધું થાય, તારા કર્મમાં પર ના હોય તો હું કરું?
પાડું છું. વ્યવહારિક મારા ઘડીએ મારામાં જ નુકસાન ભોગવવાનું મહારાજ.
ભગા કરમમાં જીન આવે ખેલું હોય તો એરંડિયું બાગમાં આવે.
તાણે
શના કાકા, એ તો એને ખરું ને, ના લસ્યું હોય ને તો લાવવું પડે. હા, ઓમ ના આવે, કરમ બદલવો પડે અત્યારે.
એટલે મારો વારો તને આલી દઉં હું.
તમારો બાપ બોલીને જો છે કે વેચીને ખાજો, તમે તો
એ ધો મારા બાપ પાસે ઉપર અને પૂછ્યો નવાઈ જ નહીં ને.
એટલે તારે બાપ બોલે ઉપર જાઉં, હું ઉપર જાઉં.
મારો બાપ કઈ ગયો તો બાપ પાસે જો.
કેરીઓ તમારે ખાવાની, રસ તમારે શું વાનો અને સનો ભગત ઉપર જાય.
શના કાકા, એનો બાબા લેવા જ છે ને.
બાબા તો લેવાના જ છે તાણે,
એક કામ કરો, ત્રણ ઓબા તારા, ત્રણ ઓબા મારા, ભાઈ વાત પૂરી.
બરોબર છે.
અને હોમી બાજુ ના રે ને ઉગમણા એ રહી ના નાથમણા મારા.
એટલે એમાં તો કોઈ નહીં.
અમુક એમાં મારે ધોવાનું, એમાં મારે ધોવાનું. મને વાવાઝોડું ના નડ્યું તો એ ઓબાઈને હું નડ્યું હતું.
જના કાકા, એ ત્રણ બાબા ખરા ને પટી ગયેલા છે, 2 વર્ષથી તો મોર આવતો જ નહીં.
લ્યો, એ તો એમાં હું કરું? એ હો એ શના કાકા, હવ હવ ના કરમનો દોષ, હવ હવ ના કરમનો દોષ.
બોર્ડ ના બોલાય ભગા, બોર્ડ ના બોલાય.
એટલે પણ એવા ધોણી જોઈને હું લઉં યાર, કરમની વાત કરું છું, ધોણી જોઈને હું લઉં.
હા,
ત્રણ અમણ કેરીઓ આવતી જ નહીં 3 વર્ષથી.
તો પછી વાવાઝોડું આવે તો હું હાથ આડા કરીને હું ઉભો રહું? હે
પણ એક કામ કરો, આ બદલા ત્રણ અમારે હાલ દેખ તને મને આ જોયું એના કેમ ના પાડે છે એ બાજુ રાખવાની, આ બાજુ હું લઈ લઉં.
હા, એ તો કદી નહીં હાલવા, જા નહીં હાલવા. જો ફોતરું ફોડવું હોય ફોડી નાખ. રોણી વેચીને રોણેપથી વેચીને ખાવું હોય તો કેજે, બાકી તો નહીં મેળાવે.
પણ કાયદેસરનો ભાગ તને હાલવાનું નહીં આવતું.
એટલે રોણે બસ છે,
પોરથી રાખ્યા તા તો હું એને હાલવાનું નહીં આવતું.
શના કાકા, પોર મી એક કેરી ભાળી નહીં અને
અરે કેરી ભારી હોય કે ના ભારી હોય તે પત્તો જ ના ખાધો હોય, અમારે શું જોવાનું આવું છે?
એ મારે શું જોવાનું આવે છે?
નહીં મળે, નહીં મળે તો નહીં મળે, નહીં હાલવાના.
નહીં મળી એટલે
વધારાની પંચાયત ના કરતો ને મેળો કોણ તો બે ભાગ થઈ જાય હમણાં.
આ જોવા કોળિયો.
માપ મારો, માપ મારો.
હારું
કોળીઓ તો અમારે ઘેરે છે બગા.
સના કાકા, હાલો વટલો રસ્તો કાઢીએ ને એક કામ કરો, ઓબા ખરા ને મજારા મજારા વેચી મારો. ચલો, અડધો ભાગ એનો અડધો ભાગ મારો, બસ પૂરું ને.
હા તે બરોબર છે.
અમુક
પોરથી ઊણ નહીં, ઊણ મારો વારો છે.
જો દોઢું કોણ બોલે છે?
દોઢું તું બોલે છે, તાર વારો આવે એટલે અડધા ભાગે વેચી મારવાના એટલે.
હું જો કે દોઢું બોલું છું? પોર મી કશું નહીં ભાવતે, હું મારા અડધો ભાગ તો આવે કે નવાઈ જ નહીં ની મોતો.
હા તે આપણો પોરે ને પોર હું મારો વારો પટી જાય, પોરથી વેચી મારીએ મજારા.
પોર શું કરવા, પોર શું કરવા? ના ના, મારા ખેતરના હેઠળ છે તેનો સોયલો પડે છે, તે ભજવાળ કેટલો થાય છે. પછી પોણી વાળું એટલે પોણીની કલાક વાળી ગણો. પછી હું જાણે ખાતર નાખવા જાઉં ખેતરમાં તો મુઠ્ઠી મુઠ્ઠી ખાતરના પૈસા ગણો. સાહેબ અમારે ગહારો ગણવાનો જ નહીં.
આ
બોરવાની કલાક વાળી અમારે ભરવાની અને કેરીઓ બી નાખો.
ના હોય તો શંભુ અબા ખરા ને, ના હોય તો સુનસીન તારા ખેતરમાં લઈ જાય છે.
નાના કાકા આ છો થોડું છોકરું છે તે કેળમાં બેહારી લઈ જાઉં કહળો.
અરે લેવા હોય તો તું તાર ત્રણ સૂંટીને લઈ જા, પેલ બાદના ઉગમણા છો ના છે.
તમારા બાપો ખરા ને હારું કરીને જશે, હારું કરીને જશે. આટલા ઓબા વાઈ જાય ને તે કેરીઓ આવશે તે ગોટલા સુહો છો, લોકોના બાવળિયા વાઈ જશે, કોટા પગવા વાગે છે. એ તો વિચારો વિચારો મૂર્ખો.
માને હું કા વગડીઓ કરો તો પેલ બાદ કયો જો કહેવાનું છે.
તમે તો ઓબા ઓલે તમારા બાપની આબરૂ કાઢી, બાપની આબરૂ કાઢી. તમારો બાપ હારો હતો પણ તમે બે ખરાબ પાછા ખરાબ. બાપ ખરો ને જેટલો સીધો હતો, તમારો બાપ હારો હતો ત્યાં ઓબા વાઈ ગયો હતો, કેરીઓ ખાવા તો શરમ આપી દો તો શરમ બે જણા.
આ ઉઠ્યો ઓ આવી જાય છે મારા ઘેર તાને લાલ્યા લઈને.
શેનાભાઈ મારો વારો હોય તો હું ના જઉં કહળો.
પાછો વારો આવ્યો ને
એ વારા બધા એક કાંટા છે વારા. એક કોમ કર,
તમારા બાપાને વારો જ રાખ્યા શીખતા ને.
એક કોમ કર, બીજું કશું કરવું નહીં. આ વખત મજારા ઓબા વેચી માર અને પોરથી તું તાર તારો વારો.
જવા દે શંભુ, જવા દે, નકો અમે શેર
હા
કશો વાંધો નહીં ભાઈ, તમારું મૌન રાખ્યું.
નહીં આવે.
જો જવા દીધા ભાઈ, જો જવા દીધા ભાઈ.
મીએ શેના કાકા તમારું મન રાખ્યું ભાઈ. દોડો કબૂલ છે આપણો.
મજારા મજારા કોકને બોલાવી અને ના હોય તો આલી દો અને પૈસા વેચી લેજો. કે વેચવા આવું?
પૈસા એને આલજો, એને અધૂરીઓ છે એને આલજો બધું.
ના ના એ તો તમે તમારા હાથે જ વ્યવહાર કરજો ને, તમે આવજો જે દાડે.
ડોહો કેટલું હાસવીન જો તમે ખરા ને, આ એક કેરીઓ દોધથી લડી મરો. હા, ઢોકણીમાં પાણી લઈને ડૂબી મરો બે બે જણ મૂર્ખો. ગામમાં આબરૂ કાઢી, તમારા બાપની આબરૂ કાઢી તમે તો. તમારા જેવા કપાતર છોકરા પાછા છે ને ઈવાના ખેતરમાં ઝાર નહીં રહ્યો, ઝાર લડ્યામાં લડ્યામાં તો ખરા ને બધું બૂચું થઈ ગયું બૂચું. આ તમારો બાપો ખરો ને રજવાડું મેલી જોજો ને એમાં તમે બે જણ રાજ કરો છો. નકા ફાટેલો લુગડો પહેરી ફરતા હોય ફાટેલો. શરમ આપી દો નુગરો, શરમ આપી દો તમને. બાપનું ભેગું કરેલું ખરો ને બધું ફના કરવા બેઠ્યા હો. રાખો કે વીઘો છો અને વાવો કે ઝાર બાબા વાવો કે કેટલા વર્ષે કેરી ભરો છો? આ વાવી જશો ને તમારે કેરીઓ ખાવાનું હોય એટલે તમે પારવા બેઠ્યા હો બે જણ. નફટો એક વાત તો એટલે માનતા નહીં પાછા. પાડી નાખો.
નહીં પાડવા.
તમારો ડોહો જતો રહ્યો મોની મોતો ઓબો એ ઓરો મોટો ઓબો કરતા એને કેટલી મજૂરી પહોંચી છે, કેટલી જગ્યાએ છે પોણી.
રવા દઈએ નહીં પાળવા.
આ તો અમુ બોર છે ગામમાંથી તળાવમાંથી માટલી પોણી લઈને આવીને રેડતો તાનું મોબો મોટો થયો હે, તમે કેરી પાડી છે અને અત્યારે કેરીઓ તો તે હમા હમા કોરીઓ લઈને નીકળી જશે. રાહ નીકળી રહે બેનો, રાહ નીકળી રહે. વો રાખજો પાછા, આપણા પૈસે લહેર કરો છો પાછા.
હા તો હું એ ઘેરે જ હેડું છું હવે.
એ શંભુ, એ શંભુ, અમાય ઓય બે
હા
ગમે તે પણ શના કાકાની વાત સાચી છે.
સાચી જ છે ને.
આપણા બાપો મેલીને જાશે ને તો એની કદર કરવી પડે. કોઈના ઘેર ખરો ને સોયલોય નહીં હોતો ને આપણો તો જોતો ખરો કેવી લીલી વાળી કરીને જ્યાં છે, એટલે પાળવા બાળવા નહીં.
ઓબા મેલીને જાય
અને મારા નસીબમાં જે આવ્યું બરોબર પર વાવાઝોડું આવ્યું કે હું તો કશું ગમે તે જ ના આવ્યું.
બરોબર.
તારો વારો છે ઓબા, તું રાખ અને આવતા વખત જે કરવું છે ને એ કરીશું. અને છોકરો જો ખાવા આલવે તો આલજે, ના આલવે તો કોઈ નહીં. બસ.
ના એ તો આલ્યો મુજે કોઈ ગોડો નહીં હોભળ. અને ના હોય ને પોરથી ખરા ને આપણા માજાર હપુચા કાઢવા નહીં, કોકને આલી દેવું અને કેવું કે ભાઈ આ ઓબા રાખજે ને બે મણ કેરીઓ આલજે, મણ તું રાખજે ને હું મણ હું રાખ્યો, છોકરો ખોય.
પર હારો ભાવ મળ્યો તો ને એટલે હું એ લાલચમાં આવ્યો હતો.
હા તાણી કે
આમાં આપણા બાપો મેલીને જશે ને તે વેચીને ખાવું શાંતિથી.
આ શાનો ભાઈ કેટલું બોલીને જા
અને કોટા જેટવા છે ને એ નહીં જેટવા, ગમનો છોકરો ખો ખાતો ને હો રાજી થતો.
નહીં જરા હો ખાતો છોકરો હેળો.
હો
હા લે હું નીકળું તાન.
હારું.
ખરેખર મારા બાપાએ એવી મજૂરી કરી મજૂરી કરી જમીનો રાખી ખેતરમાં ઓબા વાયા તે અત્યારે અમારે ખાવા થાય છે. અને ખરેખર જેને નહીં ને એને કશું નહીં. સારું થજો મારા બાપાનું. અને અમારા ઝઘડા બગડા પડી મેલવા છે અને જે હોય એ મળી હંપી બે ભાઈઓને રાખવું પડશે. ચલો ભગત સારી વાત કરીને જા હો.